દોસ્તો, આપણા વિડીયોમાં બધાનું તમારું સ્વાગત છે. દોસ્તો, બનાસકાંઠા, સમગ્ર ગુજરાત અને અનેક જગ્યાએ જે વરસાદ પડી રહ્યો છે, ઉપરવાસમાં ભારે વરસાદ ને રાજસ્થાન જે માઉન્ટ આબુ જે વરસાદ પડી રહ્યો છે, એટલે ખુશીના સમાચાર આવી રહ્યા છે. તો વાત કરીએ કે ખેડૂતો લોકોને કેટલોને પાક બગડતો હશે, કેટલા લોકોને જે પાક સુધરતો હશે અને કેટલા લોકોને વરસાદ જોઈતો હશે અને કેટલા લોકોને વરસાદ નહીં જોઈતો હોય. તો વાત કરીશું આપણે દાંતીવાડા ડેમની કે કેટલી સપાટી છે અને કેટલી આવક છે. તો ફરી જોઈ લો વિડીયો.
દોસ્તો, આપણે આવી ગયા છીએ દાંતીવાડા ડેમમાં અને આપણે જોઈશું કે કેટલું પાણીનો આવરો છે અને કેટલું છે પાણીનું કેપેસિટી અને કેટલે આવ્યું છે પાણી. તો આપણે જોઈ લઈએ કેટલું છે. હાલમાં આપણે નીચાડામાં આવ્યા છે શોર્ટકટના રસ્તે, એટલે આપણે ઉપર જઈ અને જોઈશું કે પાણી કેટલું છે. એટલે બન્યા રહેજો વિડીયોના અંદર.
દોસ્તો, આ છે નહેર. તમે જોઈ શકો છો કે નહેરના અંદરથી જ્યારે જે પાણી છોડવામાં આવે ત્યારે જે આપણા જે ગુજરાત બાજુ જે જઈ શકે છે દાંતીવાડાના અંદરથી. જ્યારે દાંતીવાડામાં પાણીનો આવરો વધી ગયો હોય છે અને પાણીનો સંગ્રહ વધારે થઈ ગયો હોય છે ત્યારે જે બારીઓ પણ છોડવામાં આવતી હોય છે અને લહેર પણ જે છોડવામાં આવતી હોય છે. ત્યાર પછી આપણે થોડી વાર અહીંયા જે રીલ બિલ બનાવી દીધી ને પછી ગયા તે ઉપરમાં જે પગથિયે ચડવાના બહુ ફાફા પડી જતા હોય છે. તો દોસ્તો, આપણે બન્યા રહેજો વિડીયોની અંદર. આપણે ઉપર જઈને જોઈશું કે કેટલું પાણી છે અને કેટલું આવરો છે, જોઈ શકો છો. તો દોસ્તો, હાલમાં થોડું શાંત વાતાવરણ હતું ને પછી વાત કરીએ તો જે દાંતીવાડા ડેમની અપડેટની વાત કરીએ તો 577 પહોંચી ગયું છે અને એની આવકની વાત કરીએ તો 5276 જેવી આવક છે. તો દોસ્તો, મૂંઝાવાની વાત નથી. જે માઉન્ટ આબુ જે રાજસ્થાનનો ઉપરવાસમાં જે ભારે વરસાદ પડે તો પાણીની આવક વધે છે અને ઘટે છે, એવી જે મૂંઝાવાની વાત નથી. અને દાંતીવાડા ડેમની જે ભયજનક સપાટીની વાત કરીએ તો 604ની સપાટી છે ને 600 આસપાસ આવતા જે બારીઓ ખોલવામાં આવતી હોય છે, એલાઇન કરવામાં આવતું હોય છે, નેચાળાવાસ ખાલી કરવામાં આવતા હોય છે. તો દોસ્તો, કોઈ બી ખુશીના સમાચાર આવે તો આપણે આ ચેનલમાં ઉપર મળ્યા રહેશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.